જય શ્રી કૃષ્ણ. વાત કરીએ સપ્ટેમ્બર મહિનામાં કન્યા રાશિના જાતકોની, તો કન્યા રાશિના જાતકોને આ મહિનો અનેક ક્ષેત્રની અંદર નવી તકો લાવવાવાળો બનશે. કારકિર્દીની અંદર અને વ્યવસાયની અંદર તમારા અત્યાર સુધીના જે અટકેલા કામો હતા એ અટકેલા કામ પુનઃ પાછા ફરીથી શરૂ થઈ શકશે, કામ આગળ વધશે અને ઉચ્ચ અધિકારીઓ સાથે તમારો સારા તાલમેલ હોવાના કારણે સહકાર મળવાની સંભાવના છે. આર્થિક દ્રષ્ટિએ આ મહિનો ખૂબ સારો જવાના છે. જૂના કર્જની અંદરથી તમને રાહત મળવાની સંભાવના છે. સંબંધોની અંદર, પરિવારની અંદર, દાંપત્ય જીવનની અંદર મીઠાશ દિવસે દિવસે આ મહિનાની અંદર વધશે, મજબૂત બનશે. બીજી વસ્તુ, તમારે કઠોર ભાષાનો ઉપયોગ, કટુવચનનો ઉપયોગ સદંતર બંધ કરી દેવો જોઈએ. પ્રેમ જીવનની અંદર મીઠાશ વધશે અને પ્રેમ જીવનની અંદર ક્યાંક ને ક્યાંક પરિવાર તરફથી સ્વીકૃતિ મળવાની પણ સંભાવના છે. આરોગ્ય માટે થોડી તકેદારી રાખવી જરૂરી છે. ખાસ કરી તણાવ અને પેટને લગતા ઘણા બધા રોગો થવાની સંભાવના છે. વિદ્યાર્થીઓ માટે આ સમય પ્રગતિશીલ રહેશે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર સારા પરિણામની સંભાવના છે. શુભ ફલ મેળવવા માટે થોડોક એવો પ્રયત્ન કરવો જરૂરી છે. વાત કરી લઈએ કન્યા રાશિના જાતકોએ કયો ઉપાય કરવો, તો ઉપાયના માટે અમારી યુટ્યુબ ચેનલની અંદર આપને કન્યા રાશિના જાતકોને કયો ઉપાય કરવો આ મહિનાથી, જેથી સુખ શાંતિ અને સમૃદ્ધિ વધશે. બીજી વસ્તુ, જો તમારી પણ કન્યા રાશિ હોય તો કમેન્ટની અંદર જય શ્રી કૃષ્ણ લખજો અને ખાસ આ જે અમારી જે મહેનત છે, આ મહેનત તમને ગમે તો સાથે તમારા ગ્રુપમાં કન્યા રાશિના લોકોને શેર કરવાનું ભૂલશો નહીં. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.